તો વાત કરીએ હવે ગૃહમંત્રી અમિત શાહના Fake Video મામલામાં પોલીસે બે લોકોની ધરપકડ કરી છે. આ બંને આરોપી Congress અને આપ પક્ષ સાથે જોડાયેલા છે એવું જણાવવામાં આવી રહ્યું છે. આ સાથે તેલંગાનાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડીને પણ આ મામલે સમન્સ પાઠવવામાં આવ્યો છે. આ વાયરલ વિડીયોમાં અમિત શાહનું એક નિવેદન એવું દેખાડવામાં આવ્યું છે, જેમાં તેમણે એવું કહ્યું છે કે જો ભારતીય જનતા પાર્ટીની સરકાર બનશે તો એક એસસી અને એસટી અને ઓબીસી માટે એક ગેરબંધારણીય અનામત છે, અમે તે અનામતને સમાપ્ત કરીશું. તો આ મામલે અમદાવાદ સાયબર ક્રાઇમના મતે આરોપીઓએ વિડીયોને એડિટ કરીને સોશિયલ મીડિયામાં પોસ્ટ કર્યો હતો. જોકે કોણે એડિટ કર્યો છે તે અંગે તપાસ હજુ ચાલુ છે. પોલીસના મતે બંને આરોપીઓના બેકગ્રાઉન્ડ રાજકીય છે અને હાલમાં બંને આરોપીઓના ફોન એફએસએલમાં મોકલાયા છે.
કેન્દ્રીય ગૃહમંત્રી સાહેબની એક સ્પીચ હતી, જેને એડિટ કરીને એ વિડીયો ખોટી રીતે સોશિયલ મીડિયા પર વાયરલ કરવામાં આવ્યું હતું. એમાં બે પ્રોફાઇલ હોલ્ડર, મુખ્ય એક સતીશ વનસોલા કરીને એમના ફેસબુક પ્રોફાઇલથી અને એક પ્રોફાઇલ હોલ્ડર રાકેશભાઈ બારિયા, એમને પોતાના ફેસબુક સોશિયલ મીડિયા હેન્ડલથી આ એડિટેડ વિડીયો વાયરલ કર્યો હતો. એડિટેડ વિડીયો એમને પોતાના સોશિયલ મીડિયા હેન્ડલથી પોસ્ટ કર્યો છે. જે વિડીયો એડિટ કરનારની હજી આપણે તપાસ ચાલુ છે. એમને વિડીયો કયા માધ્યમથી મળ્યો હતો? એમને વોટ્સએપ ગ્રુપના માધ્યમથી મળ્યો હતો, પણ એમાં હજી આપણે આગળ તપાસ કરીએ છીએ કે આ કઈ રીતનું વિડીયો એમને મળ્યો છે. એક સતીશભાઈ વનસોલા કરીને છે, જે મૂળ પાલનપુરના છે, અને રાકેશભાઈ બારિયા કરીને છે, જે દાહોદના છે, લીમખેડાના, અને બંને જણ પ્રથમ દ્રષ્ટિએ પ્રાથમિક તપાસમાં રાજકીય સાથે જોડાયેલા છે. હજી અમે આગળ એમના બેકગ્રાઉન્ડની તપાસ કરી રહ્યા છીએ.
તો અમિત શાહે આસામના ગુવાહાટીમાં Congress પર આકરા પ્રહાર કર્યા. તેમણે Congress ઉપર હુમલો કરતા કહ્યું કે આરક્ષણ અંગે દેશમાં ભ્રમ ફેલાવાઈ રહ્યો છે. Congress જનતા સામે સતત ખોટું બોલી રહી છે. અને આ સાથે તેમણે Rahul Gandhi પર વાર કરતા કહ્યું કે જ્યારથી Rahul ગાંધીએ કોંગ્રેસની કમાન સંભાળી છે ત્યારથી રાજનીતિનું સ્તર નીચે જઈ રહ્યું છે.
जब से Rahul Gandhi Congress की कमान संभाले हैं, राजनीति का स्तर नीचे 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 ले जाने का काम कर रहे हैं और ये इसका चरम लोकसभा में चर्चा न हो देना, राज्यसभा में बहिष्कार करा देना, शोर शराबे करना और निराधार झूठ बोलकर प्रजा में भ्रांति फैलाने का काम लगातार उनके नेतृत्व में Congress पार्टी कर रही है। और मैं मानता हूं कि अब Fake Video सर्कुलेट कर कर फर्जी टाइप का जनसमर्थन प्राप्त करने का ये प्रयास ये बहुत निंदनीय है।
તો Fake Video વાયરલ કરવાના કેસમાં ધરપકડ કરાયેલા સંતોષ વણસોલા રાજકીય બેકગ્રાઉન્ડ ધરાવે છે તેવા આરોપ પર ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ પણ પ્રતિક્રિયા આપી. આપો જોઈએ.
સતીશ વણસોલા એ મારો પીએ નહીં, મારો ભાઈ છે. હું કોઈ પણ સોશિયલ મીડિયામાં ફરતી ફેક પોસ્ટ, ફેક વિડીયોનો ક્યારેય સમર્થક હોઈ શકું નહીં, પણ આ સિલેક્ટિવલી અમુક માણસોને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે અને એક સામાન્ય પરિવારના દીકરાએ શરત ચૂકના કારણે આવી પોસ્ટ ફેસબુકમાં મૂકી દીધી એટલે એને ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે. સતીશભાઈ એ 6 વર્ષથી મારી સાથે જોડાયેલા છે અને મને બહુ ગૌરવ છે. બહુ બાહોશ છોકરો છે, એકદમ નક્ષિક, પ્રમાણિક અને ઈમાનદાર છે.
તો.